રોડ પર આટકોટ નજીક આવેલી શિવાનંદ હોસ્પિટલમાં આંખના ઓપરેશન બાદ 10 જેટલા દર્દીઓને અંધાપાની અસર થતા દોડધામ મચી ગઈ હતી. અંધાપાની અસર થયેલા તમામ દર્દીઓને rajkot સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા. ત્યારબાદ વધુ બે દર્દીઓની ગંભીર સ્થિતિ હોવાના કારણે તેઓને અમદાવાદ રિફર કરવામાં આવ્યા. સમગ્ર ઘટનાની જાણ થતાં જ રાજકોટની આરોગ્ય ટીમ પણ શિવાનંદ હોસ્પિટલ ખાતે દોડી ગઈ હતી અને ઓપરેશન થિયેટરને સીલ મારી દેવામાં આવ્યું. જાણવા મળતી વિગતો અનુસાર rajkot ભાવનગર હાઈવે પર આટકોટ નજીક વીરનગર ખાતે આવેલી શિવાનંદ હોસ્પિટલમાં સોમવારે 32 જેટલા દર્દીઓનું આંખનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. ઓપરેશનના 2 દિવસ બાદ 10 જેટલા દર્દીઓને અંધાપાની અસર થઈ હોવાની ફરિયાદ હોસ્પિટલ સુધી કરવામાં આવી. અસર વધુ થતા તમામ દર્દીઓને rajkot સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જેમાં બે દર્દીઓની સ્થિતિ ગંભીર હોવાના કારણે અમદાવાદ અને ગાંધીનગર ખાતે રિફર કરવામાં આવ્યા. અમદાવાદ અને ગાંધીનગર ખાતે છેલ્લે સારવાર લઈ રહેલા દર્દીઓને આ અંગેની જાણ આરોગ્ય વિભાગને કરતા સમગ્ર તંત્ર દોડતું થયું. rajkot આરોગ્ય વિભાગની ટીમ દ્વારા શિવાનંદ હોસ્પિટલ ખાતે તાત્કાલિક દોડી ગઈ હતી અને સમગ્ર ઘટનાની માહિતી મેળવી હતી. ત્યારબાદ ગાંધીનગરની ટીમ પણ હોસ્પિટલ ખાતે આવી હતી અને તમામ ઘટનાની જાણકારી મેળવી ઓપરેશન થિયેટરને સીલ કર્યું હતું.